દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
વેવાઈનો તબેલો આવી ગયો છે ને, તબેલો હોય ને તો વચ્ચે ડાયરેક્ટ પાછો જ વળશે, મોડું થાય છે ને એક તો હોય તો દેખાતા નહીં, એવી ઘેર જતા હોય. હેળો જલ્દી જલ્દી, એટલું બધું કહેવા જવું છે, ડાપુ લેવાનું છે અને પેલું દાગીનાનું. આ વચ્ચે નીકળે તો એને કહેતો જઉં. વેવાઈ તો હાલી એવા તો એ ડાપુ તો આમ બે લાખ કહેવાય અને આઠ દાગીના કહેવાના. આ ટ્રેક્ટરના બેક્ટર બધું મેલી રાખ્યું, એનું કરશી હાલશી જ કે છોકરાને પરણાવો છે તો ટ્રેક્ટરને બધું પડ્યું છે. વેવાઈ ઊંઘી રહ્યા લાગે. વેવાઈ ઉઠો કે હું આમ ઉજાગરો તો રાતનો?
ઓહો, આવો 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 આવો. તમે તો અનાથક હું ફોન બોન કર્યો નહીં ને.
આ તો વચ્ચે નીકળે તો મૂકો ભેગો થતો જઉં.
ડોશીને આ તો બહાર જોઈ પાછો.
એ તો કશું કામ નહીં, મારા બી હેડવાનું તો મોડું થાય તો
ચા બા પોણી તો કરવા પડી કે ભાઈ આવો છો એટલા વખત કયો છો, મારા મોડું થાય છે.
મોડું તો થાય, કારણ ઉજાગરો તો રાતનો.
રાત આશી રાત શીભળમ પોણી હતું તે પાંચ વાગે પીર્યું કાંઈ ઊંઘ્યો છું.
આપણે મૂકો પેલું બધું નક્કી કરી દઈએ કે
પીવાનું એ તો નક્કી નહીં, નક્કી જેવું જ છે કે આપણે
વિવાહનું નક્કી કરી દઈએ કે નક્કી જેવામાં આ તો ચોખવટ બંધ કહી દેવું સારું પહેલાથી.
પોણી પીછો મંગાવો
કોઈ જ નહીં પીવું તારે.
તો બોલો હેડો. વિવો તો કરવાનો છે, ફાઇનલ છે.
આપણે હવે મુહૂર્ત કઢાવવા આવી જજો અને દાગીના બાગીનાનું ચોખવટ નથી કરી એટલે જો આ દાગીના તમને ખબર ના કહી દઉં હું. કલ્લો કોબીઓ બે થયા, પછી હાર, લોકેટ, દોરો, મંગળસૂત્ર,
હા, આટલા બધા? હા ખો કે મારા પાછું પાછા આ તો હિન્દી પેણ જોઈશે, આટલું બધું યાદ રહેતા છે દાગીના.
ચો વધારે કીધા, આઠ કીધા.
આ ફેરથી કહેજો હજી એક વખત.
કલ્લો, કોબીઓ, હાર, મંગળસૂત્ર, દોરો, લોકેટ, પછી કેરજુડો, પછી પેલું હેલિકોપ્ટર, એ બધું લાવવાનું છે.
ના હોય ને હોય તો હજી ભૂલી જાવ ને તો પોણી પાવું ને જે યાદ આવે કયો બધું લઈને આવ્યો પછી.
અને પેલું પૈસાની વાત કરું પાછું, ડાપુ બે લાખ લેવાનું,
હા, ઓછું નહીં પડે એટલું?
ઓછું પડે તો ત્રણ કરજો.
એટલે આ વેવાઈ તમે તો અલ્યા ખમતા નહીં, મૂર્ખા છો કે તમે તો મૂર્ખા છો કે?
તમે ખમતા છો એટલા માગે છીએ. તમારે છોકરા પહેણાવ રાખજો ને ગમે તો આ હેડ્યા
અલ્યા છોડીને પરણાવા વેવાઈ નીકળ્યા છો કે પછી વેચવા નીકળ્યા છો?
પહેણાવી તો પડે ગમે તે કઈ.
અલ્યા આ તો વિવો થતો છે.
હોમા ધણીનું તો વિચારો થોડું.
હાલવાનું છે કે નહીં હાલવાનું?
અરે આલી શું, પણ આ તો હું તો ખાલી કઉ છું બેહોક.
અને તો યાર જમાઈ
એ ડોશીને બે બહાર ગયો પાછો, હાલ જ હતી તો એના કાકાને ઘેર થઈને જવાનો હતો, થોડો રોલો નહીં પડ્યો.
ઈ જવાનો એ તો જો આ એક વાર બીજી વાત ભૂલી ગયો, બધા ભાઈઓને લઈને આવજો, નકર આવતા જ નહીં.
અલે હગા એવું ના હોય, એક ભાઈ તમને ખબર છે કે યાળ આવ્યો છે, પીવા છે થોડું તે વળી.
એ તો પીવા છે ગમે તે, પણ ભાઈ છે તમારો
અલે ભાઈ સાહેબ સારું એ તો લેતા આવીશું પછી.
જો લીધા વગર આવ્યો ને તો મુહૂર્ત નીકળશે નહીં.
અલે આ હગા આવું ના તે ગામનો કૂતરો લેતા આવું ના હોય તો પછી
તમે તો હમણાં એકલા આવીને બેસી જાઓ હમણાં હાલ.
એ તમારે એટલો ખર્ચો ઓછો નહીં, એકલો આવતો
અને આ મેં કીધું ને બધું લખી નાખજો.
તો વાંધો નહીં વેવાઈ.
લેવા તો હું નીકળું છું, મારે મોડું થાય છે હવે.
જવું છે આવજો તારો, આમ તો આવ ચોપાવતી ના તો મેલવા.
હોવે ના આપવો નહીં, પેલું મગજમાં રાખજો હો.
એ તો બધું જ મગજમાં સપાવવામાં વાત કરું, બે લાખ તો નહીં તો પચાસ હજાર આલ્યો. આ જે છે
બે લાખ હમણાં હાલ તો ત્રણ કહેતા, અહીં બે આવી ગયા.
અરે વેવાઈ જે છે સાચું કઉ છું, નહીં હોય તો રૂપિયાનો ઝાડ તે લાઈ એમ કરી જવાના છે રૂપિયા.
જો હું તો મોરવાઈ બધું કીધેલું છે, તમારે જે હોય મોરવાઈ અંગાર કૂટી લેજો અને લઈને આવજો એટલા.
પચાસ હજાર લાવે પછી વધ કેશ જ નહીં મેળાવે તારે, કાઠું છે.
એ તો હું મોરવાઈ કીધેલું જ છે, બે જોવી એટલે જોવી.
લાખ કરી આલું પછી તો પછી આલ્યો કમાઈ એટલે પછી
એ તો હું મોરવાઈ મોકલું, તમે યુવાન અંગાર કૂટી લેજો.
ના માર તો પછી હોમા ગોમમાં વટપાટ દેવાનો તો છોકરાનો વરઘોડું નહીં કાઢવા, નીકળ કાઢવાનું છે હોમા ગોમ.
પણ અમારે એવો રિવાજ વિવાજ નહીં, તમે તો ગોળા પર ઊંટિયા પર બેહાર જેવો હોય,
ના ચાલે વેવાઈ, વટ પાડવાનો છે, હું નહીં કોઈ જ્યો તો વિવો કરવાનો.
પણ અમારે વર્ગવાનો રિવાજ નહીં.
એટલે પણ તમાર તો વખત આલો, તમાર તો ખર્ચો આલો છે, ખર્ચામાં હું નહીં તો પાછો છું.
પણ મારે યાર ના હોય તો ના જ પડાય કે યાર, જેવું ગામમાં થતું હોય એવું હેડવું પડે.
તમારા ભાઈઓ ભેગા કરીને કહી દેજો કે અમારે વેવાઈ વરઘોડું કાઢવાના છે, હું ગમે તે કરીને વરઘોડું જ કાઢવાનો છું હગા, એમ નહીં ચાલે પછી.
હા રેડો, હું એ તો અમારે આલું છું તમારે.
સારું હેડો તમે આવજો તાર પછી, બીજું તો હું કહું.
એ તો હું પેલા મોરવાઈને મોકલું છું,
હોય મારે મોરવાઈને મોકલો કે એક વખત લઈને આવો છો અંગાતા નક્કી કરવા આવ્યો તો
તમે ગમે ત્યાં પેલા ભાઈને તમારે મનાઈ લાવજો હો.
એ તો ભાઈ તો જ્યો છે એ તમારા વ્યવહારનો બધો.
હા રેડજો, મારે મોડું થાય છે, હું હેડું છું.
આવજો તાર પછી, રાખ રાખ દેજો પાછા.
હા આવજો હો. હા એ હા.
આ વેવાઈ આખો ગજાળા જેવો, આ શિખરા છોકરો જ્યો ને ગમાડી મારે તો એ ગોમ કરવું એ નતું હગું. આ વેવાઈ કાપો કાઢી નાખ્યો, વેવાઈ મળ્યો છે. આવ તો મને તો મને પણ કોઈને ના મળ્યો.
હા,
આમાં કાકો એવા આવે ને તો તમે બોલાવવું પડે એવું કરવાનું કયો.
તે આમાં શું કામ પડ્યું તે મને બોલાવા આયા?
પણ તમે જેવા ત્યાં તો આગેવાન કેવા કે આમ પેલો મારો કાકો નહીં, અલે આવડો થયો મારો વિવાહ કમ્પ્લીટ માં વિવાહ થવા આવ્યા કે હું ના આવું, લ્યો ફરી ગયો.
આગેવાન તો ગામના પહેલા જ છીએ તાન. હા, અવળો થઈ ગયો.
પણ તાર કાકો અમારથી ચેલો છે, અમારથી આગેવાન છે ને.
પણ આ તો વળી તમે બે આવવાના કોક વળી કોક મોની જાતું વળી, એટલે તમને બોલાવા આવ્યો.
પણ યાર
હું બે વખત જોતો યાર મનાવા, કે આજે ના આવું કાલે ના આવું.
તે કહેતો તો તે બે દુકાના મેળવા પડી તમ ના આવે.
પછી એ પછી ખોટું આવવું પડે, એના કરતા ખોટું પગલું ઉઠાવું નહીં.
બે કોડીનું મગન પાછું મોને એવું તો નહીં,
ના હું મોને બહારથી
એટલે ના મોને એટલે તો તમને બોલાવા આવ્યો છું. એમને તો તમારે ઘેર નહીં આવ્યો હોય કે પગ દુખાવા
પણ ભગતના બે આઈડિયા મારીને બોલાવીએ છીએ હમણાં.
કોક કર્યું તો પૈસા બહારથી કરતી કોમ તો કરવું જ પડશે કે નું.
કુણીએ ઘર ચોટાડીએ આપડે
કોક કોક કરો, હું ગોળા ચડું એવું કરો યાર તમે.
હો આઈ જ હેડ તારા ઘોડા ને તો ઘટ્યા તરાવણ હેડ ને જલ્દી તું તા હે જલ્દી.
એ જો મારા કાકો વાટ જોઈ રહ્યા છે, ક્યાં નહીં કીધું બોલાવા. આઈ ગયા ઘેર આપડે કાકા.
આ ટ્રેક્ટર સરપંચનું નહીં પાછું
મારા કાકાનું જ છે કા જમે
તમારું આ
તો તમારું હતા
આ તો કે મારું હશે તાર.
ખાલી એક જ એક વાત જ દુઃખ ખાલી આ હાગું થતું નહીં ને.
એ ગોમો આગેવાન ને એમાં પાછું ક કરવા જવાનું, તાણી આવી આગેવાન પાછા તારનો મોકલ્યો તો હોળ જવાન અમાર.
કોણ કાકા આવ્યું યાર મોન તે તો અમે શેતામ જાય એટલે વાર થઈ જાય.
ઘર જ છે ભાઈ કાકા, આપણે કોઈ કરવું જ પડે કે ઘર જ છે
અલે પણ છોકરા એવું ના હોય, ઈવન તો ગોમના ઓટલે બેસી રહેવું પડે. આ ગોમમાં શું થાય છે નહીં થતું ખબર છે કોના બુઢિયો જવાન?
કઈ દેવા જે કહેવાનું યુવાન.
શું કહેવાનું કે હજુ જલ્દી
એમના નેદવા ગયા હતા.
અરે તમે તો ઈંડા જ ને તો એવા છો, હું ખાવા બન્યા છો ગોમના સભાસરો બધા.
એ ઓટલા બે એટલે કોણ રોટલા હાલે?
અલ્યા રોટલા લઈને આવવું પડે તો પછી ખાવો તો રોટલો. આ આખો રોટલા જેવો છે ને.
સરપંચ કણ કસો રોટલા જેવો તમાર
અલ્યા રોટલા જેવો તો પછી રોટલા જ જેવો જ કહું કે.
હા કો બોલા કમું તો હેડે ઘેર
અલ્યા તારા જેવી તો હત્તર મારા અહીં હેડી હેડવાન કર પછી.
મારા પણ તારા દાડા પચાસ કેસ આવી છે.
હેડ ભાઈ હેડ.
તારું વાત કરો લે
કાકા બંધ થયો, ઘર જ છે આપડે.
અલ્યા ઘરે જ હોય પણ પછી ના
આજ જો આપણે ના બે ઘેર તાર અમે બે હેડે હેડ લે ઘેર.
ચડાવજો ગોળા જોવું હોય તો તાણ
બંધ થઈ ગયો કાકા, બોલો. એટલે કાકા બેહો બેહો. એટલે એ તો એવું રવાનું બેહો ને, ગરમ મગજ નહીં, બેહો તમે.
તાન યાર હું ના હોય ચાલે યાર. એ ગરમ મગજ ના ચાલે, ઠંડુ મગજ જોવો.
ખબર છે મારું કામિક નું ગરમ મગજ થઈ જાય છે.
તે ગરમ થઈ જાય ચડાવજો ગોળો. સરપંચ કયો કેસ છે?
અલ્યા આવવાનો વિવો નહીં કર્યો મારા કરવાનો, હગું કર્યું નહીં મોય એના કાકાને કીધું તું તો એવું કે છે કે હું વિહોમ નહીં આવવાનો. પાછો અમાર પાછો એનો પોલ લે જેવો છે.
ઓ સરપંચ એવો કેસ તો અમે એક મિનિટમાં પટાઈ દઈએ.
અલે એ તો દારૂડી છે કાના તો નહવા હોર રાખજે ભગત રાત તને કહું છું.
હું તો ખાવાનું ચોટ્યો તો જેમાં લાવે એવું છું.
અલ્યા ટોટિયો ના, અલ્યા ટોટિયો ના કેતો.
તે નહીં અમુક કહું છું કારણ કે જો જે મને ખબર પડે
અલ્યા ભાઈને રાગ કરાવવાનો છે, બીજું કશું ગોળા નહીં કૂટવાના તમારે.
લે લે આનો કરતા
બે ભાઈઓ ભેગા કરવાના છે.
એ એવી વાત છે. તું ના સંગાત જેવો ના ઘાત
લડો ભગત જઈશું
એટલે મોં તો જવું તા
લે હા જલ્દી અમે એ મોસું રૂપિયા ખોટું ઘરે છીએ યાર.
હમણાં હાલ કેસ પટાઈ દઈએ તો.
અમે જઈને આવ્યા હતા કાકા, તમે બેહો.
નતર માતો છે પાછી.
એ ચાલ લેતી હતી હું
હેડવાન કરજે, તાર માં તો હો પડી રહી.
એ જ ના ભાઈ જલ્દી મોડું થાય મારે જલ્દી.
હેડવાન કરતું.
હું ઉપડાવા જજો કહેતી હતી.
અલ્યા તો મારા તો ઉપડા વેવાનું કર કે પછી ઉપડાવાનું.
પાછા આવ્યા ઘર તો બહુ કેવું છે ખબર છે?
કેવું છે
પીવાનું સુઈ રહેવાનું, કોઈ કામ ધંધો કરતા નહીં પાછા યાર.
એ તો તાર દારૂ એવું છે તાર
તારું કરવાનું કે મોનતા તો હે ને પાછો હું જીવે ને તો પાછું એમ જ કે છે, પાછું હું લેવા આવ્યો એમ જ કે છે રે.
પણ અમે નહીં બે જણ અંગાત.
તાન વધારે ટાઈપ જો કરે ને એ કાઢી દેવાની.
હા, એ બધું તમારે જોવાનું, માર ના મારે મારા કાકુ થાય કે
અરે કાકવા તું થઈ ગયું તારે.
પણ ભગત આપણે એમના તો
કોક કરી
તાર તાર પહેરવાન નહીં, તારા
નહીં આયા કે.
પહેરવાનું પહેરવાનું છે કે કોક કરી મનાવો.
પહેરવાન નહીં, તાર કોક તો કરવું પડે એક રસ્તો તાન.
શું કીધું?
તાન
જો
મગનલાલ, અલ્યા જો લે ઉપર ઉપર પિચકારી મારશો કુ.
તું તો મોણ છે ફોન છે રે, ખાવા પાક નહીં પડતી કોઈ આવું છે.
બોલો. એ હા ખેતના બોલતા શેખ નકા એક થાપ મારે તો આખી જિંદગી ધૂળ
એ
અલે ભગત ઉભા રહો લે, આપણે મનાઈ લઈ જવાનો, તમણી ના
ખાતો ફર્યો હવે.
અરે પાછી
કરાય,
લે
ઉપર થુંકા ના ચાલાવું.
થોડી પ્રેમથી વાત કરવાની.
બોલ્યા ભગત
આ જો ભાઈ વાર બેહો ભાઈ, બેહો, કોમ છે તમારું.
તો હું તો બે જ કે મારું ઘર છે.
હા, અમે બેઠી જ ને તારું છે.
વાત તમાર
ભૂઈ બેહો,
હા, ભૂ બેહવા આવ્યા છીએ અમે.
વગર અરે મગનલાલ ઓળખતા નહીં કોઈ યાર,
ભૂઈ બેહો બે જણ.
તાન
બધાને ઓળખું છું.
તે આપણે કોમ હતું ને,
ગામનો આજે હું પોતે છું.
તે કામ તો હતો જ કે મારે કામ છે ને. કામ તો કાળભાઈ મારે ઘણું છે, પણ તમારું કામ પેલા કહેજો.
થોડી પ્રેમથી વાત કરો તો મજા આવે.
હા કાળુભાઈ બોલો, પ્રેમથી વાત કરું તમારે.
તાન આપણા આ છોકરાને વિવાહ કરવાના, તમારે આવવાનું કે નહીં આવવાનું?
એટલે કોને હતું તમે શિખર?
કોનો
આ તમારા ભત્રીજાન
કાઢી નાખેલો છે તો મારો હાનો પથરીતો છે. આ તો શીખે ગામનું હશે કોકનું બે
ભગત સમજાવો કે કોક.
હા, તો કોઈ આમ જેવું લાગતું જ નહીં.
કાઢી નાખેલો છે. ભગત તમારે બે હોય બે ના કેડવાન કરો.
અરે મગનલાલ
હા
પણ હું કહું ખબર છે તમને તાન એ ના ચાલે
આબુ પડશે તમાર.
પણ યાર આવા એવું જ રાખ્યું જ નહીં મારે તો પેલું.
આવું.
ચમ હું કર્યું તું
શું વાત કરું કાં કે તમે નહીં બે જણ ભાઈ તો તમારા છોકરાને હાગું કરવાનું હોય તો ના કેવું પડે ભાઈ ના.
કે ઉપર
હજુ સુધી કીધું નહીં. અને હમણાં મુહૂર્ત કાઢવાનું છે ને એટલે પેલા શિખર હોમાં એટલે પેલા કોઈ ના શું કહેવાય વે ભાઈ ઓવા કોઈ તમારા ભાઈને લેતા આવજો.
વેવાઈ
એ કોઈ ભાઈમાં રાગ જ નહીં.
પણ આબુ પડશે તમાર,
હવે ગરજ પડી ને એટલે હવે મને ભાઈ ભાઈ કરીને બધા બોલાવા આવી છે.
આબુ પડશે મગનલાલ તમાર.
આબાની ના નહીં પણ મારે એક સરસ છે.
બોલો શરત.
મારો ભાઈ નહીં એ મારા આઈને પગે પડે ને તો પછી હું તો ઓટોમેટિક આવી જાઉં.
પણ એ તમારથી મોટા છે, પગે પડતા હશે.
તાન એ આવું ચાલતું છે.
બધા બોલશો ને તમે બેન એક જ થાપ મેલો ને તો આખી જિંદગી ધૂળ ખાતા ફરશો હવે ભગત.
અરે કાળુભાઈ, હું કાળું બોલે છે આમાં ઘર જો વાત કહું, મને તો લાગતું નહીં કે આ પાણી મગચર રેવાય.
હેડશું તાણ,
સરપંચને કહી દે ભાઈ આમાં કેસ હાથમાં નહીં લેવો.
હેડીએ તાણ,
હાથે નીકળો હવે.
એ રૂપ એક ટાણું ખાવાનું આમ બધું બોલીએ મજા
હવે
મોકલ લે તાણ સરપંચ.
ના
ઓ મોકાલ્યો ના
તાન રોલે આપણે.
આવું બેટ નહીં લઈ જજો અંગાત.